અને ડુપ્લિકેટ પેપર બનાવીને લાખો રૂપિયા લઈને માણસોને ડુપ્લિકેટ બિલ્ડિંગમાં ઘર આપી દેવામાં આવ્યા છે. એટલે જેની આખી જિંદગી અહીંયા ગઈ છે, જેના બહુ જૂના ઘર છે, તેવા લોકોને પણ એનીમાં કાઢી નાખવામાં આવ્યા છે. અને જેને જેને પોઝેશન આપ્યા છે તેની પાસેથી પણ 3-3 લાખ, 5-5 લાખ આવા રૂપિયા લઈને ઘર આપવામાં આવ્યા છે. એટલે અમારી નવક્રાંતિ પેનલની માંગ છે કે જે જૂના લોકો છે, જેની પાસે 90ના, 85ના, 95ના પુરાવા છે, તેવા લોકોને પ્રથમ ઘર આપવામાં આવે. અને એ લોકોએ જે ડુપ્લિકેટ, જે ખોટા પેપરો બનાવ્યા છે, 400 ફાઇલ ખોટી બનાવી છે, 400 રૂમની ફાઇલ, તેમાં PAN card, Aadhaar card, ration card, પછી આ બધું જ ડુપ્લિકેટ બનાવ્યું છે. એટલે અમારી સરકાર પાસે માંગ છે કે આ લોકોને તમામે તમામ પેપરની જાંચ કરીને જેલમાં નાખો અને જે જૂના લોકો છે એને પ્રથમ ઘર આપો. એટલે નવક્રાંતિ પેનલ ઘર આપવા માટે આપની સાથે છે. અને આ તમામ મહાઘોટાળા કરવા વાળાને, તમામ મહાઘોટાળા કરવા વાળાને નવક્રાંતિ પેનલ સમાજની સામે લાવશે. એટલે આપને વિનંતી છે કે આવનાર 10 જૂને, આવતી 10 તારીખે મુંબઈ મેઘવાળ પંચાયતની ચૂંટણીમાં સિટીને પ્રચંડ બહુમતીથી વિજય બનાવો. નવક્રાંતિ પેનલ હર હંમેશા આપની સાથે છે, હતી અને રહેશે. 21એ 21 ઉમેદવારને સિટી પર વોટ આપીને પ્રચંડ બહુમતીથી વિજય બનાવશો. હરિઓમ, હરિઓમ, હરિઓમ.
રામદેવનગરમાં આપ સર્વેને મળવા માટે અને આપના આશીર્વાદ લેવા માટે નવક્રાંતિ પેનલના અમે તમામે તમામ ઉમેદવારો આવ્યા છીએ. આવનાર 2018 થી 2023ની ચૂંટણીમાં આ પ્રચંડ બહુમતીથી નવક્રાંતિ પેનલને વિજય બનાવશો એવી આશા સાથે આવ્યા છીએ. પરંતુ જાણવામાં આવ્યું છે કે અહીંયા પણ રીડેવલપમેન્ટનું કામ ચાલુ થવાનું છે, તો રામદેવનગરના લોકોને નવક્રાંતિ પેનલ વતીથી હું પૂરેપૂરું આશ્વાસન અને ખાતરી આપવા આવ્યો છું. મારી નવક્રાંતિ પેનલ પૂરેપૂરી ખાતરી આપવામાં આવે છે
બાપુ આગળ આવો.
કે જેવી રીતે મહાલક્ષ્મીમાં કોઈ પણ જાતની ખાતરી કર્યા વગર કે ચકાસણી કર્યા વગર ઝૂંપડાઓ તોડી પાડવામાં આવ્યા, મંદિરો તોડી પાડવામાં આવ્યા અને આજે 6-6, 8-8 વર્ષ થઈ ગયા તો પણ કોઈ જાતના કોઈ ઠેકાણા નથી. મહાલક્ષ્મી અને તુલસીવાડીમાં જેના ઓરિજિનલ ઘરો હતા 80ના, 85ના, 90ના, 95ના, જેની પાસે પુરાવા હતા તે સાચા લોકોને ઘર ના આપતા ડુપ્લિકેટ પેપર બનાવીને બિલ્ડરે અને સોસાયટીએ 3-3 લાખ અને 5-5 લાખ રૂપિયા લઈને બીજા લોકોને ઘર આપી દીધા છે. એટલે રામદેવનગરમાં નવક્રાંતિ પેનલ આપને વચન આપે છે કે આવું થવા નહીં દેશે. જો પ્રોજેક્ટ અગર થવાનો હશે, વિકાસ અગર થવાનો હશે તો તેની પૂરેપૂરી જાણકારી લેવામાં આવશે અને કોઈ પણ માણસ તમારી સાથે છેતરપિંડી કરવાની કોશિશ કરશે તો નવક્રાંતિ પેનલ રામદેવનગરના લોકોની સાથે ઊભી છે. અને રામદેવનગરનું બાબા રામદેવ પીરનું મંદિર અને આપણું પંચાયતનું કાર્યાલય વિકાસક સોસાયટી કે કોઈ પણ ક્યારે પણ તોડે પણ એને જલ્દીમાં જલ્દી બનાવી દેવાની જો પૂરેપૂરી ખાતરી આપતા હોય તો જ કાર્યાલય, મંદિર કે ઘર તોડવા દેવામાં આવશે, નહીં તો કોઈ પણ વસ્તુ તોડવા દેવામાં આવશે નહીં. અને કોઈ પણ તમારી સાથે બળજબરી કરે કે છેતરપિંડી કરવાની કોશિશ કરે તો નવક્રાંતિ પેનલ રામદેવનગરના લોકોની સાથે હતી, છે અને રહેશે. એટલે અન્યાય થવા દેશું નહીં. એટલે આવનાર ચૂંટણીમાં 10 જૂને નવક્રાંતિ પેનલના 21 એ 21 ઉમેદવારને પ્રચંડ બહુમતીથી વિજય બનાવશો એવી આશા. હરિઓમ, હરિઓમ, હરિઓમ. જય મેઘવાળ, જય ભીમ.
આપણા અહીંયા રામદેવ.
આર્થર રોડના વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વે જાણો છો કે આપણા બાપ દાદાઓએ બનાવેલી આપણા સર્વેની મુંબઈમાં એકતા અને અખંડતા રાખનારી એકમાત્ર કોઈ પવિત્ર સંસ્થા હોય તો એ છે મુંબઈ મેઘવાળ પંચાયત. અને મુંબઈ મેઘવાળ પંચાયતના નેતૃત્વમાં જો કોઈનો સિંહ ફાળો અપાવવામાં કોઈનો હાથ હોય તો એ છે આર્થર રોડ અને રામદેવનગરના લોકો. વાલા ભાઈઓ અને બહેનો, આર્થર રોડ અને રામદેવનગરના લોકોએ 2005માં 7 ઉમેદવારો ચૂંટી કાઢ્યા હતા, 2011માં 10 ઉમેદવારો ચૂંટી કાઢ્યા હતા અને એ ઉમેદવારોએ મુંબઈ મેઘવાળ પંચાયત દ્વારા દરેકે દરેક ક્ષેત્રે સારામાં સારો કામ કરવાના પ્રયત્ન કરે છે. જો આપણી પવિત્ર સંસ્થાને કોઈ તોડવાનો પ્રયત્ન કરતું હોય, કોઈ એને ઝુકાવવાનો પ્રયત્ન કરતું હોય તો શું આર્થર રોડના લોકો એને જવાબ આપવા માટે સક્ષમ નથી?
સક્ષમ છે. એ માટે મુંબઈ મેઘવાળ પંચાયતને જેણે નચાવવાનો પ્રયત્ન કર્યો છે, મુંબઈ મેઘવાળ પંચાયતનું જેણે અપમાન કર્યું છે, સમૂહ લગ્નનું જેણે અપમાન કર્યું છે, સમૂહ લગ્નમાં ત્રણ ત્રણ દીકરીઓના પૈસા લખાવીને એ દીકરીઓના જેણે પૈસા આપ્યા નથી, એ દરેકે દરેક વાતનો જેણે સમાજની એકતા, સમાજની અખંડતાને તોડવાના પ્રયત્ન કર્યા છે, એ દરેકે દરેક વાતનો આર્થર રોડ અને રામદેવનગરની જનતાને જવાબ આપવાનો સમય આવી ગયો છે. એટલે દરેકે દરેક લોકોને બીજું કે 70-80 વર્ષના ઇતિહાસમાં એવું ક્યારેય નથી થયું. અરે સારા સારા એવું કહેવાય છે કે પોતાની જાતે જે ગુંડા અને મોવાલી જે ભાઈગીરી કરતા હતા એ લોકો બની ગયા, પરંતુ એ લોકોએ નાથ ગંગાને પવિત્ર માની છે, નાથ ગંગાનું હર હંમેશ સન્માન કર્યું છે. પણ અત્યારે કંઈક ગણ્યા ગાંઠ્યા લોકો કંઈક બિલ્ડરના રૂપિયા આવવાથી પોતાની જાતને નાથની પણ ઉપર માનવા લાગ્યા છે અને સમાજની સામે સેન્ડલ કાઢવા લાગ્યા છે. એટલે આવા સેન્ડલ વાળા લોકોને, આર્થર રોડની સમાજને, રામદેવનગરની પંચાયતને અને મુંબઈની તમામે તમામ સમાજને જવાબ આપવાનો સમય આવી ગયો છે. એટલે આવતી 10 જૂને આવા લોકોને આપણા મતાધિકાર દ્વારા એને જવાબ આપો અને પ્રચંડ બહુમતીથી સિટીને વિજય બનાવો. સિટીના 21 21 ઉમેદવારને પ્રચંડ બહુમતીથી વિજય બનાવો અને મુંબઈ મેઘવાળ પંચાયતનું, આપણી સમાજનું અપમાન કરનારા લોકોને આપ બહાર કાઢી મૂકો. હરિઓમ, જય મેઘવાળ, જય ભારત, જય હિન્દ. બોલો.